રક્ષાબંધનના પાવન પર્વે સુરત લાજપોર જેલમાં પણ રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. આજે વહેલી સવારથી બહેનો કેદી ભાઈઓને રાખડી બાંધવા માટે જેલમાં પહોંચી અને ભાઈની રાખડી બાંધી તેમની રક્ષા માટે પ્રાર્થના કરી. બહેને ભાઈની રાખડી બાંધી ત્યારે ભાઈ બહેન ભાવુક પણ થયા હતા અને કેદી ભાઈઓની આંખમાં આંસુ પણ જોવા મળ્યા. રક્ષાબંધનના તહેવારની ઉજવણી દરમિયાન અમદાવાદમાં આવેલી સેન્ટ્રલ જેલમાં ભાવુક દ્રશ્યો સર્જાયા. જેલમાં વિવિધ ગુનાની સજા ભોગવી રહેલા ભાઈને રાખડી બાંધવા 5000થી વધુ બહેનો સેન્ટ્રલ જેલમાં પહોંચી હતી. ભાઈના હાથમાં રાખડી બાંધતી વખતે બહેનો ચોધાર આંસુએ રડી પડી. બહેનને રડતી જોઈને અપરાધ જગતમાં ધકેલાયા ભાઈઓ પણ આંખમાંથી આંસુને વહેતા રોકી ન શક્યા. જેલમાં ઘણા કેદી એવા છે કે જેમને આજીવન કેદની સજા મળેલી છે, જેને લીધે 18-18 વર્ષથી પરિવાર સાથે ઘરે કોઈ જ તહેવારની ઉજવણી નથી કરી.
આજે હું અહીંયા મારા કઝિન બ્રધરને મળવા આવી છું. એકચ્યુઅલી બહુ દિવસથી અહીંયા છે તો અમે મળી નતા શકતા, પણ આ પવિત્ર તહેવાર જે છે રક્ષાબંધનનો, એ દિવસે પોલીસે બહુ સારું મેનેજમેન્ટ કરેલું છે અમારા માટે કે બધી જ બહેનોને પોતાના ભાઈઓને રાખડી બાંધવાનો મોકો આપી રહ્યા છે અને પર્સનલી મળવા દઈ રહ્યા છે. તો thank you so much Gujarat police અને અમદાવાદ પોલીસ.
રક્ષાબંધન ના પ્રસંગે તો આ પાવન પ્રસંગ ઉપર લગભગ 3000થી 5000 બહેનો અને ભાઈઓ પણ મહિલા જેલ ઉપર અને પુરુષ જેલ ઉપર, બધી જેલ ઉપર ભાઈઓ અને બહેનો આવ્યા છે અને રાખી બાંધવા માટે આવી છે. અને આ પ્રસંગે દરેક વર્ષે અમે લોકો પાણી, પંખા, શૌચાલય અને બધી વ્યવસ્થા મીઠાઈની પણ કરીએ છીએ.
હર રક્ષાબંધનની સેલિબ્રેશનમાં મદદરૂપ થવા માટે ભાગ લઉં છું હર રક્ષાબંધને.
અને તમે તમારા બેન આવે છે?
હા, મારા બેન બી હર રક્ષાબંધને રાખડી બાંધવા આવે છે.
17 વર્ષથી આવી રીતે જ?
હા, 17 વર્ષથી આવી રીતે આવે જ છે અને અહીંયા સેવા બી આપું છું 17 વર્ષથી આ કામમાં.